હા, ડોશી કે કે કરે છે કા ભેંસનું કરવાનું છે? હું અમુક અમે ડોશીને કીધું કે અમે હું આવું કરું, અમે જે ધણી છે એને તો કહેવું પડે કે આ બે વર્ષથી આ ભેંસનું બોધતી હતી તાણે હું તૈયાર થઈ છે, એટલે આટલો મહિના જેવી વાર છે કે ના હોય ને તો આ ગલબાભાઈની ભેંસ બોધી છે ને તે ગલબાભાઈને જોણ કરવી પડશે કે અમે તૈયાર થઈ જાય છે, તે ના હોય ને તો આની કિંમત બિંમત તો કરવી પડશે કે અને આમાં હું રાખું કે એને રાખ તો પછી પેલું ખવડાવવાની ખબર પડે કે ના હોય ને તો હું રાખું તો બે ત્રણ કોથળા પાપડી લાઈન ખવડાવી દેવી છે. અમે આ ગલબાજીને અમે જોણ કરવી પડશે કે તમારી ભેંસ અમે તૈયાર થઈ જાય છે તે કિંમત બિંમત કરવી પડશે. ઈવાના ઘેર બાજુ ઓટો મારી આ દે, નકર ગલબોજી પાછા આગેવાન છે, ગમે તે શોખ બહાર નીકળી જાય. ગલબાજી કે તમે રાખો કે હું રાખું, અને રાખે તો એનું પેલા ખવડાવવું પડે તાને દૂધ કાઢે. અમે મારા ગલબાજીની જવું જ પડશે, ઓટો મારી આવવા દે ઈવાના ઘર બાજુ. ગલબો ભાઈ અમે ઘેર શીખ નહીં, અત્યારમાં નીકળી ના જાય તાને કે હા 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 ઘેર જ છે ને એરંડા. ગલબાભાઈ
આવો જોરાઈ આવો.
આયેલા જ છીએ ને એરંડા ખંચેરા.
ના ના તો જોતો તો અત્યારમાં તો હું વેલા વેલા તો ખંચેરે.
આ તો અવતારમાં અત્યારમાં એમને એમ નહીં આવ્યો હું તમારા ઘેર. આ તો કીધું તમે શોખ નીકળી જાય પેલા મને તમારા ઘેર પોકવા દેજો.
મને હાલ તો છે જવાની ગણતરી નથી, પણ હમણાં બપોર પછી જવું હતું વિસનગર.
હા તો પછી પેલું તમે જોટું બંધાયું હતું ને બે વાર મોરી,
ઓહો ઓહો ઓહો,
આ એ ભેંસ થઈ જઈશ અમે તૈયાર.
તૈયાર થઈ જતી એમ?
ઓહો, એટલે કીધું આની કિંમત બિંમત કરવાની ખબર પડે કે પછી જો તમે રાખો કો તો હું રાખું, પણ એને ખવડાવવાની ખબર પડે કે આપણને?
હા, એ વાત તો સાચી હતી. બે માંથી એક ધણીની થઈ જાય તો ખોરાક કરતા ફાવે, એ વાત સાચી છે.
કોક કોક ખવડાવીએ તાને દૂધ કાઢે કે એમને તો થોડી દૂધ કાઢવાની છે.
ઓહો ઓહો, ના કાઢે ના કાઢે, તે
અને પછી હાલ કોઈ ખવડાવીએ ના અને પછી વિવાહ એટલે કે આમાં કે ભેંસ રાશી છે દેતી નહીં કે અમેરિકા દેતી નહીં, તો પછી કે ખવડાવો કે કાઢો.
દેતી નહીં, કોઈ કાઢતી નહીં, એવું થાય. હા, એ વાત સાચી છે.
એટલા હું તમને કહેવા આવ્યો છું અમુક પંદર વીસ દાડા કાઢે એવી છે તો ઓહો તો એની કિંમત કરવાની છે અમુક.
પંદર વીસ દાડા તે કશો વાંધો નહીં, આવું હમણાં કલાક રહીને આવું.
હા એટલે હા તો તમે માણસ લઈને આવી જાઓ, એની કિંમત તાણે એમને તો આપણે બે તો
માણસ હું નહીં, માણસ શું કરવો છે?
વાત સાચી છે, પણ આમ તો કોઈક માણસ હોત તો
તમારે માણસ લાવવો હોય તો લાવજો, મારા તો કોઈ લાવવાની જરૂર નહીં.
હા રે તો કરશું. પણ
અત્યારે આવું કલાક રહીને તમારે જેને બોલાવવો હોય એને બોલાવી દેજો.
હા આવો તમે તાર હું ઘેર જ છું. હા હું તો ઘેર જ છું આખો દાડો, આ ભેંસની હોર રાખીને જ બેસી રહું છું આખો દાડો.
ના ના, ઓર તો રાખવી પડે.
હા તો પછી
અને મારા એ નતું થતું તે હું વળી કુ જોરાભાઈ બંધાવજે તો ઓના કરમ ના લીધે થાય તો.
આ આ જાનની તમે જોટું બંધાયું હતું ને જેનું હતું ને આ બે વર્ષે તૈયાર થયું ને આ મહિના મહિના ડોક્ટર બોલાવતો ને એને દવા કરાવડાવતો તાણે તૈયાર થયું છે.
ના ના ના, એ તો કરાવી તો ભળક. સાચું વાત.
ડોક્ટરને કેટલી ખોમીઓ બતાવી હતી અમો
એક દાડો ડોક્ટર નતો મોકલે હું તાણે પછી હું એ શું એવું રાખ્યું છે.
મેકલ્યો તો મીશો ના પાડી. પણ આ તો એમનેમ ના થાય, એના પાછળ દવા કરવી પડે, પાવડર ખવડાવ.
હાર હેળો, કશો વાંધો નહીં, હું આવું છું કલાક રહીને.
હા તો તમે આવો હળો.
લાય જોરાની જી આવું તો ખરા, નકા આ ખરા ને બે મહિનાની કાચી હોય ને તોય આવી વાત છે. પણ પેલા જોરાજીની જી આવવા દે, જોવી તો પડશે કે ચેવી હાથવી છે ચેવી નહીં હાથવી. એમને ઘેર બેઠા બેઠા મને કોઈ ખબર પડશે નહીં, એટલે જોરાજીની જી આવું.
આ ગલબાજીને તો જોણ કરી આવ્યો છું, પણ આ ગલબો દુણા રહ્યો ને એ પાછો મહાન ચીટર માણસ છે. અને ભેંસની કિંમત કરે શોખ વધાર કરે અને આપણને તો ભેંસની કિંમત આમાં ખબર પડતી નહીં. આમ કીધું તો છે કે માણસ બીજો લાવવો પડશે. અમુ માણસ તો અમુ ગામમાં કોણ એવો માણસ છે તે અમુ આ ભેંસોની ખબર પડતી હોય. હું મારા શો માણસ ઉગવા જવાનું કલાક શેરી તો આવવાનું કીધું છે. અમુ કરવું તો કરવું હું મારે. હું ભૂલી તો જો લ્યા, આપણા ગામનો ભગો એને ભેંસોમાં તો પાછી મોરી વેપારીનો ધંધો કરતો તો કે દિલ્હીના મુંબઈના એવા વેપારી અંગાત ફરેલો છે ભગો તો. ભગાના ઘેર જવા દે ને ભગાને કહેવા દે. હા હા ભગો તો હોય બે ભગા આ તારા જ ઘેર નાખો તો.
હો જોરાલાલ, આવો આવો. મારા ઘેર શું કરવા?
આ મી નહીં બોધી પેલા ગલબાજીને ભેંસ તૈયાર થઈ જાય, કિંમતમાં મને ખબર પડતી નહીં.
તે
ના ગલબો દુડા રહ્યો ને
આ એમ કે કે ભાઈ કે દલાલી કરવાની છે.
દલાલી કિંમત કરવાની છે,
મારે તો કશ કિંમત કરો કે દલાલી કરો, હરખું જ થયું કે.
પણ હજી મૂલવી નહીં યાર.
અરે હું આવું ને મુલવી આલું, તું લે ચિંતા કરે છે. આખા પંથકમાં મારો ડણકો વાગે છે, ખબર છે ને?
આ ખબર, આ તો ગલબો રહ્યો ને
જેવું જાનવર હોય ને એવી કિંમત કરીએ આપણે, કોઈને નુકસાન ના થાય કે કોઈને નફો ના થાય.
વાત. આ ઈમો તો તારા પાહન આવતો તો આ ગલબો રહ્યો ને પાછો મને છેતરી જાય, મને કિંમતમાં ખબર પડતી નહીં.
ગલબાજીનું બધું છે એમ તૈયાર થઈ ગયું?
ઓહો તૈયાર થઈ ગયા પંદર વીસ દાડા, પંદર પંદર વીસ દાડા બાકી છે.
કેટલા દાડાનું કાચું છે?
અમે
પંદર વીસ દાડાનું છે, બરોબર. એટલે તારે રાખવાની છે એમ?
ભગા હું રાખું, હું પૈસે ટકે પહોંચી વાળું એવો નહીં, તને ખબર તો છે.
કેમ તો પછી હું એવી રીતના કિંમત કરું એમ.
તો કિંમત કરવા તો તને લઈ જાઉં છું, જો આપણાથી પહોંચી વળાય એવું નહીં.
જો મજૂરી તી કરી છે બરોબર, સાર પૂળો તી ખવડાવ્યો છે ભેંસ
ઓહો આ માથામાં ટાલ પડી જાય પોટલીઓ ઉપાડી ઉપાડીને
અને પોયલા તી પાછા કર્યા છે. તું એમ કે તો બગા આવી રીતના કિંમત કરવાની છે તો તારે રાખવી હોય તો તારા જેવી કિંમત કરું, અને હોમાં ગોમ વેચવી હોય કે પેલા ગલબાજીને હાલવી હોય તો એવી રીતના કિંમત કરું તો પાંચ હજાર રૂપિયા તારી મજૂરી તારે ઉગી નીકળે.
કરે.
સમજો તું વાતને?
આ એવી રીતે જ કિંમત કરવાની છે, મારે તો રાખવાની ગણતરી નહીં, ડોશી ના પાડે ચોખ્ખું કે અમે પહોંચી વળીએ એવો નહીં.
અમે તો ઘેર જઈએ ને એટલે ખબર પડે કે કેટલી કિંમત આવે એવી છે કેટલામાં થાય એવી છે.
હા
પણ એક ખરું તને પાંચ પચીસ રૂપિયા ફાયદો કરી આલું તો પછી મારે થોડું ઘણું જોવું પડે તારે.
હા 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 તો હા તો તાર દલાલી જે થતી હોય લઈ લેજે તું તાર મી છે ને.
દલાલી તો કાયદેસરનો મેં કિંમત કરાય તોય મારે તો દલાલી આપવાની છે, પણ આ તો તારામાં એક લાડવો વધારે મેલું તો તારે મને કોક સમજીને હાલવું તો પડે કે.
હા હા તો એ સમજ છું જો ના, આ સમજ છું આપણે.
સમજી ગયો ને? હા લે લે, મને ભેંસ વતાડે સેવી છે.
હા
એક વખત ભેંસ જોઈ લઉં ને પછી કહી દઉં કે એ મને આટલી કિંમત.
હા હા તો બતાવશે.
જોરાજી હાથવણીમાં સેવી છે પછી?
ડોશી આખો દાડો સાર નસ નસ કરે, તમે જોવો તો ખરા ખાલી એક વખત, પછી કયો કહો અને હાચવી છે કે નહીં.
ઓહો વેચ વેચ ના તો ખાડા પાડી નાખ્યા છે. અને પાછા કીધું હી આખો દાડો હાથમાં થવાનો.
એ ભગા એવું નહીં, સાર ખાધે પેલું એ ના થાય કોઈ, અને ખોરાક કરવો પડે. પણ આ તો કીધું કોઈને રાખવાની ના તો ખોરાક કરવાની ખબર પડે કે
અલે પણ આંચકો દેખાવા માંડ્યા છે અને ઓલા તું પૈસા વધારે માગી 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 તો કેટલા આવે? તો હવે વળી અત્યારે ભેંસોની બજાર હારી છે, ઓછામાં ઓછી આઠ પોહેઠ હજાર રૂપિયા આવું એના બહુ બહુ ખેંચે તો.
પેલા એટલે ભગા આટલી બધી નેચી કિંમત અત્યારે
અલે પણ ભેંસ તો હું તો તું જો ઓના કરતી હુકુ ડાળું સારું હોય બાવળિયાનું.
તો કરશું.
એક કામ કરીએ, તારે તો લેવાની નહીં ને, તો વીસ પચીસ હજાર ચડાઈ અને ગલબાજીને હવરાઈ દઈએ તો પછી વીસ હજાર રૂપિયા વધારે લાવું તો કાયદેસરની દલાલીમાં મારા હજાર રૂપિયા વધી જાય, બરોબર ને?
હા ના મારે નહીં રાખવાની. હા હા બરોબર બરોબર, તું તાર લઈ જજે કે હજાર ના પંદરસો લેજે બસ. મીશો ના પાડી.
તને પૈસા વાપરવા અલાવરાવ બીજું
હા તો મીશો ના પાડી.
સમજી ગયો ને? ગલબોજી તો આવે જ છે ને. આવો આવો ગલબા કાકા આવો.
ઓ ભગા, તું આવ્યો નહીં?
હા
ઓવા આ દોરોજી મારી પાસે આયા હતા કે ઘડીએ કોકમાં દલાલીઓ કરો છો બહાર જો છો તે કે અમારો ભેંસ એક મુલબબારી છે તે ના મૂલવી આલો.
એટલે હું આને કહેવરાય આ રે.
ઓવા
ઓવા આ તો તમારું તો છે કે
અલ્યા જોરાજી, ભેંસ નહીં હાસવી, તમારી ડોશીને હાસવેલી છે.
ચમ
આ હું ભગા આવ્યો ને તે બોલી ઓળખી ના છે હું કે મારી સાહેબ ભેંસ આ રે.
અમે જે સાહેબ આ છે બરોબર.
ઓ જો કે પણ હા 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 પંખો બગાડી નાખ્યો ભેંસનો.
બે તમે બે
હું તો એના કરતા મારા ઘેર રાખ્યું હોત તો સારું હતું.
હોભળો ગલબાજી,
તમાર તૈયાર તો નથી થતી યાર. અમે કોઈ આઈને તૈયાર ના થઈ, ભલે પૂછે મારી પણ તૈયાર ના
હારું હળો, કશો વાંધો નહીં. ડુબળી તો ડુબળી.
કશો વાંધો નહીં.
તૈયાર નહીં થઈ.
તમે બધાના ઘેર લીલી શાર ના હોય બરોબર, કોઈ કોદા ગોડીને લાઈન નાખતું હોય બરોબર.
સાચી વાત, સાચી વાત.
આવું છે તે તમારે બે ઘર ધણી છો કહેતા હોય તો આની કિંમત કરી દઉં.
હા તો તમે આયા છો તે કરો,
હું તો કઉ છું પછી તમારે જેને રાખવી હોય એ રાખી લેજો.
બરોબર છે.
ઓમ જોવા જઈએ તો અત્યારે ભેંસની બજાર છે એ પ્રમાણે પંચ્યાસી હજાર રૂપિયાની ભેંસ સારી. આમ તમે બે દાડા મળી આપો તો બે ત્રણ હજાર રૂપિયા ઓછા કરો, હું તો કઉ છું પાંચ ઓછા કરો તો એસી નું તો નંગ પાકું.
વર્ષા પણ આ બગલા પંચ્યાસી ની વાત કરી છે ને, પણ આ એ ભેંસ રહી ને વધારામાં વધારે જોર મારે તો સાઠ હજાર માં જાય. ના હોય તો જોરાજી આલી જ દેવા દે.
અત્યારે ગલબાજી બકરી લેવાના કરીએ છીએ તો વીસ પચીસ હજાર રૂપિયા થાય છે ને, આ તો ભેંસ કહેવાય.
હા બરોબર છે, પંચ્યાસી હજાર બરોબર છે.
હા
પણ આપણા જોરાજી પંચ્યાસી હજાર રૂપિયા નહીં, એસી માં હું બનાલી.
હા
આમાં શું હોય, જે બોધ્યું હોય ને એનો હક પેલા હોય.
આ પેલો હક તમારો લાગે,
શું કેવું?
ના ગલબાજી, મારે પહોંચી વળા એવું નહીં યાર, પૈસે ટકે હું નહીં પહોંચી વળું એવું યાર.
અને પાંચ હજાર ફેરવો વાત ત્રણ ચાર પંદર દાડે આલજો, વીસ દાડે આલજો, પૈસો મારે એવું નહીં.
તમારે નહીં રાખવી તો પાછું દો ઓવાનું પેલા રાખવાની હોય, ના રાખી તો ના હોય તો પછી તમે રાખી લો.
ના, મારે નહીં રાખવી.
હું તો કઉ છું પંચોતેર આલજો બસ,
ના બગા ભેંસ બરોબર છે, પંચ્યાસી માં છે, પણ આ તો ઈવોને રાખવી હોય.
કટકે કટકે પૈસા આલજો. ધોરાજીની પોસ્ટ નહીં બેસ રાખવાની.
ના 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 ના, પણ તમને ખબર નહીં, મારી બે ભેંસો મારા ઈચ્છે લઈ જતા, તમે ખબર છે વેપારમાં મારા કેટલી ભેંસો ગાયો છે.
ખબર છે ખબર છે ના છે તો ખરી તમારે
અને ડોશી મને કહીને જાય છે કે કોચ પછી ઓછા આલીને ઈવોએ મજૂરી કરી છે, બે બે ત્રણ વાર હાથવી છે, તો તાર આલજો એવો નહીં, પૈસા ચિંતા કરશો નહીં.
પણ હું શું ના પાડું છું? એ નહીં, હું એ નહીં, હું તમને શું હમજી કહું છું કે મારે રાખવી જ છે, મારે
ના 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 ના, તમે રાખો
તમારે રાખવી નહીં, ઓને રાખવી નહીં, મારે તો લેવાની નહીં, નકર હું તો હાલ લઈ લઉં.
તો પછી એક
એક એક કામ કરો, વચલો રસ્તો કાઢી આલું કહેતા હોય તો.
શું કયો કાઢો, તમારે જ કાઢવો પડશે અમે.
હે અત્યારે ભેંસનું માર્કેટ સારું છે, વેપારીઓ દોડામ દોટ કરે છે, ના હોય તો એક ભાઈને લેવાની છે
કાઢવો તો પડશે. હા,
હા
તે ફોન કરો, જો આઈને જોઈ દો ગમે તો રાખી લે, બરોબર છે ને?
એક કામ કરો, મારા થોડું કામ છે એટલે તમે તમારી રીતના ધોરાજી વેચી મારજો.
હ
અને જે
ના ના તમે ઉભા તો રહો, પણ ઘરધણી હોય તો સારું રહે.
તમે રૂબરૂ હોય તો ખબર પડે.
મારું એવું રાખશો ને, હું હોય હાજર હોય કે ના હોય તો તાર ભેંસ ધોરાજી વેચી મારજો તમારી રીતના.
બરોબર,
અને એવું નહીં એસી પકડી ના બેસી રહેતા, પાંચ હજાર ભગા ઓછા આવું ને તોય તાર આલી દેજો, મારા એવું નહીં.
તો તો ચિંતા કરશો નહીં.
કશો વાંધો નહીં. હાર હેડો,
તમને નુકસાન ના પડે, મને નુકસાન ના પડે એવું પાસે રહીને કરી આલજો. શું
હા
આમાં આવ્યો
કીધું?
તો
આવ્યો છું ને આવ્યો છું, તને ફોન કરું એક ભાઈને લેવાની છે તે, બરોબર?
હા તે કરો, આપણે મારા ઉતાવળ છે હો.
હા, તમે તો ચિંતા કર્યા વગર ઘેર જો, તમારો અડધો ભાગ પોકી જાઓ.
અરે વેસન એટલે ખાલી મને ફોન કરજો.
હા, એ તો મજારી મજારી વેચી મારીએ છીએ.
એ હારું હેડો.
હલો, એટલે છેના ભગત હું કરો છો?
બોલો બોલો, કોઈ નહીં.
પેલી ભેંસ ખોલતા હતા તે કોઈ હાથમાં આવી કે ના આવી?
ઓહો જડી,
ધણી છે આપણા ગામના જોરોજી રહ્યા ને.
ઓ જડિયો ઘટ્યો.
એવું ના કહેવાય યાર, કશું નહીં.
હું કીધું
જોરાજીના ઈકરીઓ છે, ચિંતા કર્યા વગર આવી દો, તમે ખાલી નજર કાઢી દો, કિંમત આપણો મહેનત કરવાની છે, ભેંસ મારી જ છે.
હા,
ઓહો હો ઝટ આવો, નકા વેપારીઓ બધું અટા ફેરા મારશી તો નીકળી જશે.
અરે હાલ જ આવું. ના ના બગા, કોઈ વેપારી ચલાવતો ના.
તમે જલ્દી આવો, મારા ઉતાવળ છે.
શું કહ્યું?
ચિંતા કરશો નહીં જોરાજી, આવું છે હાલત, આવું છે, ઘેર જ બેહી રહેતા
શું કીધું? આવું છે? આ તો બકરા જો મારે છે ને ડોશી જઈ છે હેતરમાં, અમે સારું પાડવાનો ટાઈમ થઈ ગયો.
એવું છે.
ઓહો, કેમ સારું પાડવા જવું પડે? તું તારી રીતે કિંમત કરી.
તમે એટલી કોલા પોટલી પાડી આવો, હું આવું એટલે બિહારું છું.
હા હા, તો હું પોટલી.
જો ગમશે ને તો ભાઈ બિહાર, નહીં ગમે તો પછી મોકલી દે, બરોબર ને?
હા હા હા, એ તો ચિંતા કરે નહીં, તારા ઉપર વિશ્વાસ છે યાર.
ના ના જોરાજી, તમારા માટે બે પાંચ હજાર રૂપિયા તોણી તોણી વધારી આલે, પણ કોઈ ઓછા નહીં કરી આલું.
કાયમ તો તું વેપારી છે, થોડો કોઈ તાર પોટ બોલતો.
તો હળો, એ હારું હળો.
હા, હું આવું છું હાલ.
હમણાંથી હવારે ઉઠે તારની હાથમાં ખાણ આવતી હતી, કીધું પૈસા ગમે તે શોખથી આપવા દઉં હોય સો ટકા. અને આ તમે ઓહો, આવો આવો શેલા કાકા આવો.
બગા આ ઘર છે તારું?
હું તો સેવો માણસ છું વેપારી લાઈન નો, તમને ખબર તો છે કે
ના એ તો ખબર છે, ગામમાં બકરું એ વેચાવે તો તું વેચાવે.
આપણે આ હાથમાં વે રાખીએ અને હાથમાંથી વેપાર કરીને જ છે.
હા,
આપણા પાસે એવું હોય, સમજી જાય વાતને.
શીલા શીલા વેપાર.
આ ભેંસને મી રાખી છે, ઓવર ના વી દાડાની કાચી છે કોણ, બરોબર?
અરે બેચ ના ના બગા, એ તો દોઢ મહિનો લે.
એ તો દેખાય છે એવું દુબળું છે એટલે, બાકી કોઈ જોયા જેવું નહીં, ગરીબ ગાય જેવું છે. વાત કરો છો આવું તો દીવો લઈને ખોલવા તો હો ને તોય મળે નહીં.
હા તો ના જ મારા કા આવું, બીજા શું એવા જ નહીં આવું.
અત્યારે હાલ ભેંસવાની મોંઘ છે યાર, મળતી નહીં.
વાત સાચી કરી બગા, પણ મને જેટલો ખોરાક કરીએ ને તને પેલા તરાવ જરા ખાડા પડ્યા છે.
તમારી ડોશી તમારી ડોશી ઉપર બેસીને પોટલી લઈને આવશે ને
જો છે નહીં બિહારવાની ઉપર આ થોડો ગોળો. હા મસ્કરી એમ બોલે બગા,
તાણ પછી યાર મશ્કરીઓ નહીં કરતો. જોઈ લે હાથ વખત પાલવા તો ક્યાં ના કે બીજા વેપારીને ફોન કરવું પડશે.
ઘડીયો બળિયો તો નહીં ને વાસણમાં.
કશું નહીં, તમાર ગળીઓ ના આવ્યો હોય નાટક કર્યો.
એ બગા
અમે વેપારી છીએ, અમને બધી ખબર પડે છે.
તું વેપારી છે પણ હું જૂનો માણસ છું, જાનવર રાખેલા છે, પણ ત્યાં લઈને ખોમી નાખે ને તમે બગલ અધર કરી દો, એટલે જે હોય ને એ જોઈ લેવું સારું.
હાર જોઈ લ્યો ને, હરખું જોઈ લ્યો ને, તમને નહીં પોકા, આખા ગોમનું પોકા. પણ
જો ત્યાં ઘરા પૂંછડો તો હું જોયા જેવું નહીં કોઈ, પણ વાંચવાની બોલી રાખવી પડશે બગા.
કશો વાંધો નહીં, હોટલમાં ખોમી નીકળે તો આ છીલા આવીને પાછી બધી જવાની.
આ ભેંસ ઈકણ દોઢ મહિનો રહ, દોઢ મહિના પછી વિવાય અને નહીં ને એક વચનમાં દૂધ ના આવે તો
હા, હું બેઠો છું, લાઈ આલવાની જવાબદારી મારી.
એ દાડા પર બગલ અધર નહીં કરવાનો બગા, ઘણા લોચા પડે છે.
આ વેપારી લાઈનમાં આટલી બધી ઇજ્જત ઇન્દમ નહીં મળી યાર.
હા વેપારીઓ તો લઈને જાય ને એ પાછા ના આવું, પણ હું તો ગામનો છું.
ઘર આવું એ વેપાર કરું છું.
નકર બાકી ખોમી નીકળજે ને તારા ઘરની બકરી ખખરાય.
ભગવાન, તમે નેશનલ ખેલાડી સમજો છો? ઇન્ટરનેશનલ ખેલાડી છે, ઇન્ટરનેશનલ.
ભલ ભલા ભરાઈ છે ખેલાડીઓ આમાં તો.
ગામમાં વેપાર કરે, મુંબઈમાં વેપાર કરે, ઓળખતા નહીં તમે એની મને.
હા રે બધી વાતો જવા દે, કેટલી કિંમત મેલી છે?
એસી હજાર રૂપિયા.
એ બગા એસી કિલો વજન નહીં, જોક બાલ શિવરા મોટા છે પેશાના.
આ ગરદણીને હરખો ખોરાક નહીં કરે, હું કા ખોદા જ ખવડાવે. તમારે ઘેર જઈને પાપડીના કોથળા ખવડાવશે ને,
હા તે મારા પાપડીના કોથરા નહીં ખવડાવું, કેટલા કોથરા ઠલવ્યો તને અરે ભેંસી દેખા, અત્યારે ભેંસ જેવું લાગતું જ નહીં.
જો ભાવ તાલમાં કચ કચ કરે ને એ માણસ મને નહીં ગમતો. આ તમને કહી દઉં છે.
માલ હોય ને એવી કિંમત થાય.
થોડાનો થોડાનો ભાવ કરી દઉં છું.
તું ભગા ગામમાં બધાનો વેપાર કર્યા છે, પણ શાનો ભગત રહ્યા ને ખોરી ખોરી વસ્તુ લી એવા છે, તને ખબર છે ને?
માલ તો
ના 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 એ ભગા, આટલું બધું ના થાય.
બરોબર. ના ના ના
ઓય ઓય ઓય, જોઈ લે.
કના કાકા, આટલામાં તો હાવખર નહીં થાવ, તળિયે હું બેસી જાઉં છો યાર.
એ ભગા, હું બોલું ને જે વસ્તુ જોઉં ને એનો મગજમાં તારા ઉતારી લેવાનો કિંમત એટલી જ થાય.
લ
તું બધો છેતરતો હોય છે, બાકી શેના ભગત ને નહીં.
અમે માથાકૂટ ના કરતા બિલકુલ. તો તમે ના ના ના
જો ભગા, મને પોહા ને એટલામાં સોદો થા, બાકી તાર અને હું જે કિંમત મેલે ને એટલી કિંમતમાં ગામમાં કોઈ નહીં લઈ જાય.
કશો વાંધો નહીં. લે આ તમારું રહ્યું, મારું રહ્યું ને વેપારી લાવી રહ્યું.
ના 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 ના, એટલે નહીં, એટલે ના ના ના, હા હા, બરોબર છે, બરોબર છે.
બરોબર. અલ્યા
જો તી રાખ્યું છે ને એના પર પોત નફો છે, મને ખબર છે.
નુકસાન પડે તો હો.
મેં આ વેપારી લાઈન ઘણી બધી ચલાવેલી છે.
હા કશો વાંધો નહીં. હેડો, તમારું રહ્યું મારું બરોબર છે. હેડો એકાવન પાકા હો, પણ એકાવન પાકા દો, એમાં આગુ પાછું નહીં થાય.
તી ભેંસ કરી ને બકા, બોલવામાં ખાલી પાંચ હજાર નફો કરી ગયા છો. ઓમો બધી ખબર પડે મને.
સના કાકા ભગવાની કઢી થઈ જાય છે ફર્યામાં ફર્યામાં, એમને એમ નફો નહીં થતો.
વાત સાચી, બોલ્યા આગળ બોર્ડ નહીં વેચાતો બકા.
હોપડો બાકી એક રૂપિયો રાખવામાં નહીં આવે, તમને કહી દઉં. હાલ ભેજ લેવી હોય તો હાલ પૈસા હાલ દેવા પડશે.
એટલે મને બોર્ડ સમજ્યું છે.
ના બોર્ડ ને એમ જ તો પણ હાલવા પડશે એમ. મારા આગળ ચોક ભરવાના હોય, તમારે સમજણ કેમ નહીં પડતી?
પકડ લે, ચાલી અગિયાર બાકી રહ્યા.
કેટલા છે? બરોબર.
એટલે ઓય મશીન છે મેલ્યું
એ તો અમારે કાયમનો હાથ વાજી ગયેલો હોય ને, કોઈ લાવીએ એટલે ખબર પડી જાય.
ડોશીન બે આવીએ છીએ, આપણે ભેંસ લઈ જઈએ છીએ.
કશો વાંધો નહીં, દોરી દો તે તાર હો, ચિંતા કર્યા વગર બે ફિકર દોરી દો.
સારું,
અને દસ દસ અગિયાર હજાર બાકી રહ્યા છે ને,
અને વાયદો કર્યો એ
ના વાયદો કર્યો ને હાલત કરો વાયદો, અઠવાડિયા શેરી હાલવા પડશે.
મારા હાટું કાલે આવે ને તો કાલે પૈસા આલી દે. પમદાર આવું તો પમદાર.
ગામમાં કોઈને વાત ના કરતા ખાટલી સસ્તી પડે.
હું કા વાત કરું, પણ ઓચોણ ની બોલી બકા.
ભેંસ લીધી હું કીધું હું લઈ ગયો, ચિંતા ના કરતા હો.
હા સારું.
હું મેળ આવી ગયો. ઘર ધણીયો તો શો હેતરોમાં ઓઠિયો ખોય છે અને બારે બાર વેપાર કરી નાખ્યો. ના હોય ને તો એમપી માં મેળો ભરાવાનો છે. હમણાં એ બાજુ ઓટો મારી આપે.
ઢગલો કરી નાખું હવે.
જોરાજી, તમે તો કોઈ મોણસ છો.
ચમ હું થયું કાલભાઈ?
પંદર દાડા છે ભેંસ વેચે હમાસર મળ્યા તા, પૈસા આલવા તો આયા નહીં, ઘરમાં તો બહી રાખ્યા છે.
હા તે તે મી શું ના પાડી કે ભેંસ નહીં વેચી?
તાણે પૈસા આલવા ના આવવું પડે
ભેંસ તો હાલવા આબુ જ તમે, પણ પૈસા મારા આગળથી આવે તાને તમને હાલવા આવું કે હજી ભગો કહેતો તો કે હજી પૈસા આયા નહીં, વાયદો કર્યો છે એટલે પૈસા આવે એટલે કે તમને
કેમ આગળથી? એટલે એટલે આટલો બધો વાયદો ના હોય.
એ હું એવું કર
ભેંસ આલી છે કે તમે કહેજો મને?
ભગાઈ આલી છે.
એટલે કોને આલી છે એ તો ખબર હે કે
હા, એ તો ભગો કહેતો હતો કોક પેલા સનાજીન કોક આલી છે.
આપણા ગામવાળા એના પૈસા કાલી એવા છે, આટલા દાડા રાખી એવા છે.
ઓહો,
એ માણસ પૈસા વાળો તો શીલા ઉપર પૈસા આલે એવો છે.
પણ નહીં કી પછી નહીં વળે ને એટલે કી વાયદો કર્યો છે.
હું હું વાત કરી છે.
એટલે ભાઈ કોક બે ત્રણ ભેંસો હમણાં બીજી નવી રાશી.
અલે એરો માણસ આખો આખા તબેલા લઈ લે એવો છે ને પૈસાની તો વાત તો કરવાની જ નહીં ના આગળ તો પોસી વળે એવો નહીં.
એટલે એટલે ભગો જુઠ્ઠું બોલતો છે તારે?
ફોન છે તાર પાસે? નંબર છે?
ફોન તો ઘરમાં પડે છે, ઉભા હું લેતો આવું.
નંબર લેતો લાડ, ખાલી નંબર તો મને આલ ને, હું ફોન કરું છું.
એમાં બધો
લેતો
એટલે કોને કરવો છે ફોન?
છે ના ભાઈને કરવાનો, બીજા કને કરવાનો?
પણ સનાભાઈ આપણે શું ઓળખીએ છીએ? આપણે તો ભગાઈને કીધું તું કે ભગાઈ વેચાઈ છે ભેંસ તો.
હા તે પગલા નહીં કરે હે.
લ્યો કરજો વાત તમે. મને તો એમ કહેતા કચી આલ્યા નહીં.
લે શી ચોપ આવે છે?
હમ એક કામ કરો
હા શી ચોપ આવે છે?
લાજો, એક કામ કરજો, સનાભાઈ નંબર સ અંદર.
એક કામ કર હસન, ઈવાને જ ફોન કરજે. અલ્લાહ બાપા હે. હલો, હા જનોજી બોલો. આ અમારી ભેંસ આ દોરાની તમે લઈ ગયા તા. એક કામ કરો, જોરાજીના ઈકણ આવો, થોડું કામ પડ્યું છે. એવું છે? એ હાર હાલ જ આવજો તાણી, એ પછી જો. એ હાર હારું ઓય જ છીએ. એ હા બહાર જતા હતા, નીકળ્યા હતા, પણ કે હું ભેગો થતો જઉં.
શું કીધું? ભગાન ટ્રાય કરું એક વખત નંબર હજી.
એટલે આ પગલાને ટાય કરી કે ના કરી નહીં લાગતો.
હમ સ્વિચ ઓફ આવે છે. ઓનો ફોનમાં ચાર્જિંગ નહીં રહેતું કે મારા ચાર્જિંગ ના દેખાય.
તને પક્કી ખબર છે કે શેના ભાઈની ભેંસ હાલી છે પગલા?
ઓહો, ભગવો એમ જ કહેતો હતો કે મેં વેપાર કરી નાખ્યો છે અને સનાભાઈના પાસેથી પૈસા લેવાના છે.
ઓહો,
બે જણ ભેગા થઈને હું વેવાઈ વેટે હેડ્યા તો કહું રે માલ
હા આયા.
વેવાઈ વાટે નહીં હેડે.
મોબાઈલ ખબર નાખી. ઠંડી બહુ છે.
અત્યારે અગિયાર વાગે ઠંડી ના હોય. મારી વાત સાંભળો, આ ભેંસના પૈસા જેમ હજી તમે પોકાળ્યા નહીં?
શી ભેંસ ના
આ દોરિયા નીચે લીધી છે પગલા, તમે નહીં આલી? એ ભેંસ મું બંધાઈ હતી દોરાને.
એ સનાભાઈ આવી રીતે વાયદા થતા હશે યાર. પંદર દાડાથી આજે ભેંસ લઈ છે, આટલી ઘડા આવી દેવા પડે કે યાર?
પંદર પંદર દાડે પૈસા ના આલવા પડે.
તમે તો શરમ આપી જોવા. કોઈ કોઈ તો અઠવાડિયાનો વાયદો કરે, આવી રીતે પંદર પંદર દાડા વાયદા હોતા હશે.
અને તમે તો સુખી માણસ છો. આખે આખા તબેલાની ભેંસો લઈ હોય તો રોકડા પૈસા ગણી નાખો તો તો માપની ભેંસ છે, એના પૈસા તમે હજી આલી શક્યા ને?
બીજી વેચવાની હે?
અલે પેલી લઈ ગયા તેરા તો આલો.
શરમ આપી જોવા, શરમ. પછી બીજીની વાત કરજો.
એટલે ભેંસ કની હતી?
ભેંસ મારી હતી, દોરાને બંધાયેલી હતી, હિયારી હિયારી વેચી શકું.
મી બોધી હતી.
તો ભગલો છે એમ કે આ ભેંસ મારી હતી?
બગલો હતી કે બગલાને ખાલી કિંમત કરવા
એ તો હા એ તો
એ ભગલો કે મેં શીલા ઉપર ભેંસ રાખી દા.
બોલાય તો
હા હા એ તો ભગવાન મેં કીધું તું કીધું તારી રીતે વેચી મારજે, ખાલી પૈસા મને પોકાર દે છે એવું કીધું.
આ તો પોકાળે.
એટલે પણ હોય આલે હોય તને પોક કે
એ હું હાલે નહીં એટલે ઇનને બગલાઈ બે નહીં આલી, રોકડા કરીને આલ્યા છે
તારે પૈસા તમે શું આલ્યા છે?
હું હું વાત કરો છો?
એકાવન હજાર રૂપિયા. ઓવા એકાવન હજાર રૂપિયા બગલાને ગણીને આલ્યા, તને ભેંસ ચોરવા દીધી.
એકાવન હજાર માં?
હા,
અલે દોરિયા, તું છે એમ કહેતો હતો એટલે કે પિસ્તાલીસ હજાર માં બગલા વેપાર કર્યો તો જેનાની સંગાથી
મને એનો એમ કહેતો હતો પિસ્તાલીસ માલી છે
શેનાજીને કે પિસ્તાલીસ હજાર માં આલી છે બગલો, એવું કહેતો હતો.
ભગલો.
આમાં બગલાઈ શું કરે?
ગેમ રમો છો બે જણા ભેગા થઈ.
ગલબાભાઈ મેં કશું નહીં કર્યું. હવે ભગાને ભગાને ફોન લાગતો ને એને બોલાવું છે એવી રીતે.
આમ મારા ઓરસાનો ફોન લાગતો નહીં.
મારા ઉઘરાણી ના હતા ભેંસના, મી પૈસા રોકડા લીધા બગાને.
હમ આ ભગલો ભગલા કર્યું અને
એટલે આ પૈસા રોકડા એ દાડા તું હાજર હતો?
જો
હું ડોશીને પોટલી ઉપડાવા ગયો તો એ તરમો.
ઉપલી ગયા ને તમે. મારે કશું
ચાલી રોકડા આલ્યા હતા, અગિયાર બાકી મેલ્યા હતા, એમાં ત્રણ દાડા અઢીયો કાઢી કાઢીને અગિયાર લઈ ગયો છે બગલો.
વિચાર કરો, મારા જોરા કોઈ જોવાનું નહીં. એકાવન હજાર માં બે જ વેચી છે, પચીસ હજાર ને પાંચસો તારા મને આલવાના, એ મારા જોવાનું નહીં.
એક કામ કરજો, બીજું બધું કશું નહીં કહું, લેજો તો મારા ઘાત એના ઘર બાદ જઈએ.
શું બગલો ઘેર હોય તારે?
બગલો જો મેરામાં.
હા,
ઓવા
હમ
આખા ગામનો વેટો છે અને મૂર્ખા ચોરની તિજોરીની ચાવી હલાવી. આ તિજોરી હતી, ખાલી કરીને જતો રહ્યો.
ઓ ભગલાનું કરવું, મને કુણી ગોળ સોટાડીને નાઈ ગયો છે.
અમે સાટે દો.
એ તું તાર મારા ખરું ને, મારા તારા પાસેથી પૈસા લેવાના, મારા કોઈ બીજું વાપરવું નહીં.
એટલે
પચીસ હજાર ને પાંચસો તું મને પોકાડી દેજે, એકાવન હજાર ના બે ભાગ થઈ ગયા.
હાલ મારું તો મુઢા મેળવા રૂપિયો નહીં તો તમે ચોથી
અલે હોબળે પાંચસો મુવા નહીં આલે ચાલશે.
એ હોભળી લે બે કોણ ખોલીને પૈસાનો વ્યવહાર થઈ ગયો છે. મારા ઘેર ઉઘરાણી આવતા નહીં, આ તમને કહી દીધું.
એના ભાઈ હું તમારે ઘેર ઉઘરાણી ના આવું, કારણ કે મેં હું તમને આલી નહીં. આ મારા તો જોરાને
ઈમો તો હું કશું કરી
અમે બગલાઈ હું
બંધાય છે.
નહીં એક તો.
ઘરે ગુંઠે હોય મને ખબર પડતી નહીં.
જોરા મારે કશું હોભળવું નહીં. તું મને પચીસ હજાર રૂપિયા આલજે, પાંચસો રૂપિયા તા તને આલ્યા વધાર. શું કીધું? એ બધું મારે ના જોવાનું.
ગલબાભાઈ ઓફો,
તું તાર પગલો તને આલે કે ના આલે?
આ ભગલાને હું કરું હું મારે છેતરી જશે છેતરી જશે, એને એના ટોગા બેઠી નાખું છો હાથમાં આવી જાય તો.
નકા હોભળ, કાલે હોવા સુધી પૈસા મને પચીસ હજાર ના આલ્યા તો તારા પેલું બીજું જોટું કોકનું લાયેલું હોય કે તારું હોય એ રે મુસોળી ગયું. આ તને કીધું.
આનું કરું હું, મારો વેટો કરી ગયો છે પગલાને. મેં એના ઉપર વિશ્વાસ કેટલો રાખ્યો તો કે તું મારો ભાઈ જેટલો તને માનતો તો હું તે કીધું તું તારી રીતે વેચી મારજે, ત્યાં તો વેચી તો મારી પણ મારું તળિયું સાફ કરી નાખ્યું. અને અમુ મારે કરવું તો હું ના તો ભગલાના ઘર બાજુ જવા દે, જો ભાડું તો એના ટોગો બેઠી નાખું.